બબ્બે વખત સ્વચ્છતા હેઠળ તંત્રની દંડનીય કાર્યવાહી છતાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું ભણતર આગના અંગારા પર, છતાં જૂના બસ મથક પાછળ આવેલ નોનવેજ રેસ્ટોરન્ટને સીલ મારવા પર તંત્રનો ખચકાટ કેમ? કોની મહેરબાની કે સગવડિયા ખેલના સવાલ લોકોમાં ઉઠી રહ્યા છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં ખાણીપીણીના એકમો ઉપર સ્વચ્છતાના મુદ્દે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગતરોજ ગુજરાતી ચોક નજીકની આઠ જેટલી નોનવેજની દુકાનો સીલ કરવામાં આવી. જ્યારે શહેરના જૂના બસ મથક પાછળ આવેલ નોનવેજ રેસ્ટોરન્ટને અગાઉ બબ્બે વખત તંત્ર દ્વારા સ્વચ્છતાના મુદ્દે ફક્ત દંડનીય કાર્યવાહી કરી હતી, જ્યારે રેસ્ટોરન્ટને અડીને જ પ્રાથમિક શાળા આવેલી હોય, વિદ્યાર્થીઓનું ભણતર આગના અંગારા પર હોય તેમ છતાં સીલ કેમ નહીં? કોની મહેરબાની કે સગવડિયા ખેલના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના જૂના બસ મથક પાછળ આવેલ નોનવેજ રેસ્ટોરન્ટની ચીમની અડીને જ આવેલા નગર પ્રાથમિક શાળા નંબર પાંચની દિવાલ સમાંતર ઉપરાંત રેસ્ટોરન્ટની ભઠ્ઠીની ઉપર જ વર્ગ હોય, શાળામાં અભ્યાસ કરતા આશરે ત્રણસો ઉપરાંત વિદ્યાર્થીઓનું ભણતર આગના અંગારા પર હોય છતાં અગાઉ સદર રેસ્ટોરન્ટમાં સ્વચ્છતાના અભાવના કારણે બબ્બે વખત મનપા તંત્ર દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત મનપાની જગ્યા ઉપર દબાણ, પાર્કિંગના અભાવ છતાં કોની મહેરબાની કે સગવડિયા ખેલથી રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવતી નથી. ના ગતરોજ સ્વચ્છતાના મુદ્દે શહેરના ગુજરાતી ચોક નજીકની આઠ જેટલી નોનવેજની વ્યવસાય કરતી દુકાનને સીલ કરવામાં આવતા સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે રેસ્ટોરન્ટ દ્વારા પ્રાથમિક શાળાના બોર્ડે જગ્યાએ રેસ્ટોરન્ટનું બોર્ડ ગોઠવતા વિવાદ ઉઠવા પામ્યો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।